હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. अपनी यूट्यूब ચેનલ પર maths, reasoning અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, maths ની અંદર આજે જોઈશું નફો ખોટ, બરોબર? એની અગાઉ આપણે 1થી 4 પેટર્ન જોઈ ગયા છે. આજે જોઈશું પાંચમી પેટર્ન. તો જો મિત્રો, નફો ખોટ આ ચેપ્ટર બહુ જ સહેલું છે, પરંતુ આની અંદર પેટર્ન વધુ છે, બરોબર? તો ફરજિયાત દરેક પેટર્ન કરવી જરૂરી છે મિત્રો. ગમે તે ગમે ત્યાંથી કોઈ પણ પેટર્ન પૂછાઈ શકે છે, બરોબર? તો ચાલો આપણે જોઈએ. અહીં એક સૂત્ર છે, વેચાણ કિંમત છેદમાં વેચેલા નંગ ગુણ્યા 100. જો નફો હોય તો આપણે વેચાણ કિંમતમાં બાદ કરીશું અને ખોટ હોય તો વેચાણ કિંમત ઉમેરીશું, બરોબર? ચાલો, આ નંગ છે, વેચેલ નંગ અને આ વેચાણ કિંમત આપણે સમજવાની છે, બરોબર? તો શું છે? 120 સફરજન વેચતા 20 સફરજનની વેચાણ કિંમત જેટલો જ નફો છે, બરોબર મિત્રો? તો શું કરીશું? 120માંથી 20 બાદ કરી દઈશું, બરોબર? જો નફો હોય તો બાદ કરવાનું છે, બરોબર? નફો તો બાદ કરવું, તો 120 માઇનસ 20 તો કેટલા રહેશે? 100, બરાબર? તો હવે આપણે શું કરવાનું છે? સૂત્ર મુજબ, સૂત્ર શું કહે છે જોઈએ. વેચાણ કિંમત નીચે વેચેલા નંગ, વેચેલા નંગ ગુણ્યા 100, બરાબર? ચલો હવે જોઈએ, વેચાણ કિંમત એટલે આને કહેવાશે, બરોબર? આ એ લખવાની. અને વેચેલા નંગ એટલે આ જે હતા 120 એ આપણે અહીંયા બાદ કરી દીધા છે, એટલે કેટલા રહેશે? 100, બરાબર? 100 ગુણ્યા અહીંયા ઉપર 100 આવશે, બરોબર? તો આ 100 આ 100 ઉડી ગયા તો કેટલા રહેશે? 20% રહેશે મિત્રો, બરોબર? 20% નફો, નફાની ટકાવારી મળે છે, બરોબર? તો ચાલો મિત્રો, ઉદાહરણ નંબર 2 જોઈશું. સંખ્યા વાંચીશું. 150 નંગ કેળા વેચતા 30 કેળાની વેચાણ કિંમત જેટલો જ નફો થાય છે, તો નફાની ટકાવારી શોધો. જો અહીંયા શું છે? નફો છે, બરોબર? તો શું કરીશું આપણે? 150માંથી 130 30 બાદ કરી દેવાના છે, બરોબર? કશું છે નહીં મિત્રો. 150માંથી 30 બાદ કરીશું તો કેટલા રહેશે? 120. ચાલો હવે સૂત્ર શું છે? વેચાણ કિંમત અને વેચેલા નંગ, વેચેલા નંગ ગુણ્યા 100, બરાબર? ચાલો, વેચાણ કિંમત આપણે આને સમજવાની છે, કેટલા? 30. અને વેચેલા નંગ આ 150 છે, હવે આમાં બાદ થઈ જશે તો કેટલા રહેશે? 120 ગુણ્યા 100, બરાબર? ચાલો મિત્રો, આ જીરો આ જીરો ઉડી ગયા. હવે ત્રણના ઘડિયામાં 12 આવે છે, 4 તરી 12, બરાબર? અહીંયા 4. હવે 25 ચોક 100. તો જો મિત્રો, કેટલા? 25% આવશે. આ આપણનો ફાઇનલ આન્સર છે ને મિત્રો? એકદમ સહેલા દાખલા છે, પ્રેક્ટિસ કરવી પડશે. તો ચાલો મિત્રો, ઉદાહરણ નંબર 3 જોઈશું. એની અંદર જોઈએ રકમ 240 વસ્તુ વેચતા 30 વસ્તુના વેચાણ કિંમત જેટલી જ ખોટ જાય છે, બરોબર? તો મિત્રો અહીંયા ખોટ છે, બરોબર? આપણે અગાઉ બે ઉદાહરણ જોઈ ગયા, એમાં નફો હતો, બરોબર? અહીંયા ખોટ છે, તો ખોટની ટકાવારી શોધો. ખોટ હશે તો શું કરવાનું છે? આપણે ઉમેરવાનું છે. શેમાં? તો આ 240માં 30 ઉમેરવાના છે. 240 પ્લસ 30 તો કેટલા થશે? 40, 50, 60, 70, તો 270 થશે, બરોબર? તો ચાલો સૂત્ર મુજબ, સૂત્રમાં શું કહે છે? વેચાણ કિંમત છેદમાં વેચેલા નંગ, વેચેલા નંગ ગુણ્યા 100, બરાબર? ચાલો હવે વેચાણ કિંમત આપણે આને સમજવાની છે. 30 ગુણ્યા વેચેલા નંગ એટલે 240, પરંતુ એમાં ઉમેરતા 270 થઈ જશે. 270 ગુણ્યા 100. ચાલો આ જીરો આ જીરો ઉડી ગયા. ત્રણના ઘડિયામાં 9 તરી 27. જો મિત્રો હવે ઉડે એવા છે નહીં તો શું કરીશું? અહીંયા જ 100 અને 9, બરોબર? તો આને હવે આપણે ભાગીએ તો આ રીતના પણ જવાબ મૂકી શકાય, બરોબર? 11 નવા 99, આ રીતના મિત્રો 11 નવા 99 મેં એક ઉમેરતા 100, 11 નવા 99 અને એક ઉમેરતા 100 થઈ જાય, બરોબર? કઈ રીતના? જો મિત્રો 11 નવા 99, 11 નવા 99 ને પ્લસ 1 કરીશું તો કેટલા થઈ જશે? 100. આનો ગુણાકાર થશે અને 11 નવા 99 ને એક ઉમેરતા આ પ્લસ થશે એટલે 100, બરોબર? આ રીતના પણ અપૂર્ણાંકમાં પણ જવાબ આવી શકે છે, બરોબર મિત્રો? તો ચાલો મિત્રો ઉદાહરણ નંબર 4 જોઈશું. શું કહેશે? રકમ વાંચીશું. 120 કેળા વેચતા 30 કેળાની વેચાણ કિંમત જેટલા જ ટકા ખોટ આવે છે, તો ખોટની ટકાવારી શોધો. જો મિત્રો અહીંયા ખોટ છે, ખોટ હશે તો આપણે શું કરીશું? ઉમેરીશું. કઈ આ સંખ્યામાં 120માં 120 પ્લસ 30 કરીશું તો કેટલા થશે? 150, બરાબર? ખોટ હશે ત્યારે ઉમેરીશું, નફો હશે ત્યારે બાદ કરીશું. ચાલો સૂત્ર મુજબ, સૂત્રમાં શું કહે છે? વેચાણ કિંમત અને વેચેલ નંગ, વેચેલ નંગ ગુણ્યા 100, બરાબર? ચાલો વેચેલ કિંમત, વેચાણ કિંમત આને આપણે સમજીએ છીએ 30, વેચેલ નંગ જો આ 120 છે, હવે આ આપણે આ સંખ્યા ગણવાની છે, બરોબર? 150 થશે ગુણ્યા 100. ચાલો જે ઉડે એને ઉડાડીએ. ચાલો આ જીરો આ જીરો ઉડી જાય. હવે ત્રણના ઘડિયામાં 5 આવે છે, 5 તરી 15, હા આવે છે, બરોબર? હવે 20 પંચા 100 ઉડી જાય છે, બરોબર? તો જો મિત્રો અહીંયા કેટલા 20% ખોટ જાય છે.
છે ને મિત્રો એકદમ સહેલા? દરેક પેટર્ન કરવી જ પડશે મિત્રો, અને બહુ જ સહેલી છે, પ્રેક્ટિસ કરવી પડશે, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ઉદાહરણ નંબર 5 જોઈશું, બરાબર? શું કહે છે? જો 90 સીતાફળ વેચતા 30 સીતાફળની વેચાણ કિંમત જેટલી જ ખોટ જાય છે તો ખોટના ટકા શોધો. ખોટ હશે તો આપણે શું કરવાનું છે? 90માં 30 ઉમેરવાના છે, બરાબર? 90 પ્લસ 30 કરીશું તો કેટલા થશે? 120, બરાબર? સૂત્ર શું કહે છે? સૂત્ર મુજબ તો વેચાણ કિંમત અને વેચેલા નંગ, વેચેલ નંગ ગુણ્યા 100, બરાબર? ચાલો, વેચાણ કિંમત આપણે 30ને સમજીએ છીએ અને વેચેલ નંગ આ 90 છે, પણ હવે પ્લસ થઈ જશે એટલે 120 થઈ જશે ગુણ્યા 100. ચાલો, આ જીરો આ જીરો ઉડી ગયો, 4 તરી 12, 25 ચોક 100. તો જો મિત્રો, અહીંયા કેટલા આવશે? 25% આવશે, બરાબર? 25% ખોટ. તો ચાલો મિત્રો, ઉદાહરણ નંબર 6 જોઈએ. શું કહે છે? 60 પેન્સિલ વેચતા 20 પેન્સિલની વેચાણ કિંમત જેટલી જ ખોટ જાય છે તો ખોટની ટકાવારી શોધો. અહીંયા શું છે મિત્રો? ખોટ. તો ખોટ હશે તો આપણે શું કરીશું? પ્લસ કરીશું, બરાબર? શેમાં? તો 60માં 20 ઉમેરીશું. 60 પ્લસ 20 તો કેટલા થશે? 80, બરાબર? ચાલો, સૂત્ર મુજબ શું કહે છે સૂત્ર? વેચાણ કિંમત અને વેચેલ નંગ, વેચેલા નંગ ગુણ્યા 100, બરાબર? ચાલો, વેચાણ કિંમત આ ઉપર 20ને કહીશું અને જ્યાં અહીંયા હવે ગણીશું 80, વેચેલ નંગ 80 ગુણ્યા 100. ચાલો, આ જીરો આ જીરો ઉડી ગયો, 4 દુ 8, 25 ચોક 100. તો જો મિત્રો, અહીંયા કેટલા? 25% ખોટ જાય છે. કેટલી? 25%, બરાબર? તો ચાલો મિત્રો, આપણને પેટર્ન નંબર 5 અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું પેટર્ન નંબર 6ની અંદર. અને જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.